સો હેલો ગાઈસ, પાછું તો આપણે જે મોટર જે છે ને એ તમે એકદમ સહેલી રીતે, મેં તમને કીધું જે બોલ્ટ આવશે એ બોલ્ટ ખોલી અને તમે અહીંયાથી એડ કરી દે, ફિટ કરી શકો છો. એક સાઈડ મોટર રહેશે, મોટરની કંઈક આવી રીતના ફિટ કર્યા પછી કંઈક આવી રીતના લુક આવશે, તમે જોઈ શકો છો તે પ્રમાણે, બરોબર. અને જેનો 12 વોલ્ટનું ચાર્જર છે, બરોબર, જેમાં તમને એક્સ્ટ્રા પણ પિન અમે લગાડેલી છે, જેથી થોડુંક દૂર છે એના હિસાબથી. આ એડ કર્યું, આ સ્ટાર્ટ કરવાનું. મોટર ધીમે ધીમે ચાલુ થાય, મશીન છે એટલે એની રીતના જ ચાલુ થાય. ઘણા કસ્ટમરોની ડિમાન્ડ હોય કે અમારે તો બા હિંચકાવે એવી રીતના હિંચકો નાખવો છે, પણ આ મોટર છે તો મોટર એની રીતના જ સ્ટાર્ટિંગ થશે, તમે જોઈ શકો છો. અને ધીમે ધીમે સ્ટેપ વધારવાના હોય. આમાં ઓછામાં ઓછો કેટલા કિલો વજન હશે જેને?
9-10 કિલો હશે.
9થી 10 કિલો વેઇટ છે એની અંદર. અને આ મોટર જે ચાલુ છે ને એ કેટલા ઉપર છે? 4 ઉપર ચાલુ છે, બરોબર. પણ ધીમે ધીમે જે પ્રમાણે વેઇટ હોય ને એ પ્રમાણે તમારે સ્ટાર્ટ કરવી પડે મોટરને, તો આવી રીતના એકદમ બેસ્ટ રીતના સ્વિંગ થાય, બરોબર છે.
તમારે કેટલી જરૂર
બાકી તમે મોટર લગાવી અને તમે ડાયરેક્ટ 10 ઉપર સ્પીડ કરી નાખો, બરોબર, તો એ ક્યારેય સ્ટાર્ટ થવાની છે નહીં, મોટર હળો થાય, બરોબર. એ હું તમને કરીને બતાવું કેવી રીતના છે. આ 4 ઉપર જ છે, બરોબર મોટર. હજી આપણે એક સ્ટેપ વધારીએ, 5 ઉપર કરી દઈએ.
બે
હવે આપણે મોટર કરી દીધી બંધ. ડબલ બેરિંગ સિસ્ટમનો મેન ફાયદો હું તમને અત્યારે બતાવું. ડબલ બેરિંગ સિસ્ટમમાં છે ને, માની લો કે આપણે મોટર બંધ કરી દીધી પણ હિંડોળો ચાલુ ને ચાલુ રહે છે, બરોબર. તો ગમે ત્યારે ઇનકેસ તમારે ત્યાં પાવર ન હોય તો તમે આવી રીતના તમે ખાલી સ્મૂથ હિંચકો હકાવવો હોય ને દોરીથી તો પણ ચલાવી શકો છો. હવે હું તમને જે પ્રમાણે તમને કહેતો હતો, ઘણા કસ્ટમરો જે હું ભૂલ કરે છે ને એ હું તમને બતાવું. મોટર લગાવી એટલે ડાયરેક્ટ 4 ઉપર, બરોબર. આ ક્યારેય મોટર એનું કામ ન કરે, વળો ફાય, તમે જોવો ને વળો ફાય, આ એનું કામ કરે. આ જે પ્રમાણે જવું જોઈએ ને એ પ્રમાણે નથી જતું, જે પ્રમાણે જવું જોઈએ ને એ પ્રમાણે નહીં. જ્યારે મોટરનો ખૂટો આમ હાલે ત્યારે હોડીઓ આમ હાલે, આમ હાલે, આમ હાલે, મતલબ આવી રીતના આવે વળો. આ ક્યારેય ચાલુ ન થાય અને ઘણા કસ્ટમરોથી નથી જ થતું, બરોબર છે. તો સ્પેશિયલી એ કસ્ટમરો માટે જ છે. અને એની કરતાં તમે સ્મૂથલી રીતના સ્ટાર્ટ કરો, એકદમ પરફેક્ટ ચાલુ થાય.
બીજા આવશે.
બરોબર? ફર્સ્ટ છે ને ગમે ત્યારે સ્ટાર્ટ કરો, 3 ઉપર તમારે સ્ટાર્ટ કરવાની છે, જેથી કરીને જેનું જે સ્વિંગ જે છે એ પકડી શકે અને તમારો બાબો મસ્ત રીતના હિંચકી શકે. કેવી લાગી મોટર, કેવો લાગ્યો આવડો શોટ, મને જરૂરથી જરૂર જણાવજો, બરોબર છે ને? રોજ નવી અપડેટ મેળવવા માટે અમારું ઇન્સ્ટાગ્રામ પેનલ, ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી દેજો, લાડવા જીયાણા અંડર ગાર્મેન્ટ અને SF MALL. ચાલો મળીએ નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. Thank you, Tata.